વેરાવળમાં હનુમાન જયંતીના દિવસે શોભાયાત્રામાં માત્ર એક ડીજેની મંજૂરી હોવાના કારણે બબાલ થઈ. હિન્દુ યુવા સંગઠન સહિત વિવિધ સંસ્થાઓ 2017થી શોભાયાત્રાનું આયોજન કરે છે. શોભાયાત્રામાં એક ડીજેની મંજૂરી હોવાથી પસાર ન થવા દેવા રસ્તો બંધ કરવામાં આવ્યો. પોલીસે મધ્યસ્થી કરીને મામલો થાળે પાડતા ફરીથી શોભાયાત્રા નીકળી. હિન્દુ સંગઠનોનો દાવો છે કે વર્ષ 2017થી ત્રણ ડીજેની મંજૂરી લેવાઈ રહી છે. તો હનુમાન જયંતીના દિવસે શોભાયાત્રામાં ડીજેની મંજૂરી મુદ્દે બવાલ થઈ. હિન્દુ યુવા સંગઠન સહિત વિવિધ સંસ્થાઓ 2017થી અહીં શોભાયાત્રા કરે છે, ત્યારે શોભાયાત્રામાં ડીજેની મંજૂરીને લઈને વિવાદ થયો. શોભાયાત્રામાં એક ડીજેની મંજૂરી હોવાથી પસાર ન થવા દેવા માટે અહીં રસ્તો બંધ કરવામાં આવ્યો, ત્યારે પોલીસે મધ્યસ્થી કરીને મામલો થાળે પાડતા અહીંથી શોભાયાત્રા નીકળી. હિન્દુ સંગઠનોનો દાવો છે કે વર્ષ 2017થી જ ત્રણ ડીજેની મંજૂરી લેવામાં આવે છે. તો વેરાવળમાં બબાલના દ્રશ્યો સામે આવ્યા. હનુમાન જયંતિ પ્રસંગે શોભાયાત્રાની અંદર આ બબાલ અને વિવાદ અહીં જોવા મળ્યા. હિન્દુ યુવા સંગઠન સહિત વિવિધ સંસ્થાઓ 2017થી અહીં શોભાયાત્રાનું આયોજન કરે છે, પરંતુ ડીજેની મંજૂરીને લઈ અને આ વિવાદ શરૂ થયો. પોલીસ મધ્યસ્થી બની અને મામલો થાળે પાડ્યો. હિન્દુ સંગઠનોએ દાવો કર્યો કે વર્ષ 2017થી ત્રણ ડીજેની મંજૂરી લેવામાં આવી છે. તો શોભાયાત્રામાં એક ડીજેની મંજૂરી હોવાથી પસાર ન થવા દેવા માટે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો.